હાય હાય કહેતી બેટા, તને નથી સારું આજે? નથી સારું? નહીં સારું? તો ગાઈસ, અત્યારે નિશુને આજે છે ને મૂડ નથી, કેમ કે એને શરદી થઈ ગઈ છે. હે ને? શરદી થઈ ગઈ છે ને? જો નિશુ, બહાર તો કબુ બેઠા છે. હે ને કબુ? કબુ છે ને? હે ને? જો ઉડી ગયા. જો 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 જો. તો કંઈ નહીં, હવે શંભુ સાથે વાત કરીએ આપણે. હા શંભુ, શું કરે છે બેટા? મમ ખાય છે? હે, શું બહાર આવું છે? બાય, ટાટા. ઓ બાપ્પા, ઓ બાપ્પા. જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું કેવું છે તારે? હું આજે બહુ લેટ ઉઠી.
આજ બહુ લેટ હોય, નાવાનું બહુ મોડું થઈ ગયું આજે.
હજી તો વાગવામાં 1:15 થયો છે ને જમવાનું પણ મારે બાકી છે. મમ્મીએ તો જમી લીધું.
હું તો તમારો ટાઈમ થાય, હું તો જમી જ લઉં.
યસ, મારા આજે બાકી છે ને.
હા, તો તું જમી લે.
યસ. બીજું શું કહેશો?
બીજું બસ જો હવે નવરા હવે નિશિન તો ખવડાવું છું હવે.
પછી તડકે બેસવાનું નહીં શિવ?
પછી તડકે બાદ બેસીશું ને બેટા. બોલો.
તો ચલો, હવે અમે બી ખાઈ લઈએ ફટાફટ. તો બન્યા રહેજો ગાઈસ, સ્ટે ટ્યુન. સારું શાક, ભાત અને મસ્ત વઘારેલા મરચાં રેડી થઈ ગયા છે. તો ચલો, હવે ફટાફટ જમી લઈએ. અત્યારે વાગવામાં થઈ ગયા છે 4:45 અને અત્યારે જસ્ટ ઉઠી છું અને અત્યારે મમ્મી બનાવે છે પૌવા તરેલા, જે અત્યારે નિશિવ ખાય છે. એના થોડા મોરા હોય ને આપણા થોડા સ્પાઇસી હોય છે, એટલે અત્યારે મમ્મી બનાવે છે. તો નિશિવ સાથે મળવું. ચલો શિવ, નિશિવ, એ નિશિવ, ઓય. જો અહીંયા છે ને નિશિવ પૌવા ખાય છે. પૌવા ખાય છે મારા દીકો. સામે તો જો, એ ચકલી, એ ચકલી. આ નિશુના અહીંયા દાંત લાગી ગયા છે રમવા માટે. હા, રમવાનું છે દાંત ઉઠ, રમવું છે દાંત ખાઈને, હે ને? યસ. તો ચલો ગાઈસ, અમે પહેલાં ફટાફટ ખાઈ લઈએ. બેટમેન, સુપરમેન, સ્પાઈડરમેન પણ છે નિશુ જોડે. બીજું કઈ બેટા? હે, ડોરેમોન બી છે, મિકી માઉસ છે, હે ને?
બોલ બોલ બોલ. યસ, હવે નિશુ મમ ખાઈ લે. હા ભાઈ, ફટાફટ બાય કહી દે બધાને, બાય કહી દે, બાય કહી દે બેટા. નિશિવ, બાય કહી દે બેટા. અત્યારે નિશુ ખાવામાં પડ્યો છે ગાઈસ. બાય. મકાઈના પૌવા રેડી થઈ ગયા છે. શું કહેશો તમે મકાઈના પૌવા બનાવ્યા એના માટે?
બસ તાર ખાવા તાર નિશુને ખાવા તા અત્યારે. પેલા જોયા કે થોડાક છે, પછી હવાયેલા હતા ને એટલે મેં પછી બનાવી દીધા.
યસ. નિશુ, એ નિશુ, તારે શું કેવું છે? આ જો નોટંકી. ચલો હવે ફટાફટ ખાઈ લઈએ. બોલો, બનાવ્યું?
અડદની દાળ.
બાજરી.
બાજરીના રોટલા બનાવવાના છે.
યસ, અડદની દાળ ને બાજરીના રોટલા.
ખાવા હોય તો આવી જાઓ.
હા.
ગાઈજીસના કહો.
હાય હાય, મમ્મી ડાયરેક્ટ ગાઈઝ તમને બોલાઈ રહી છે મમ્મી ખાવા માટે, નહીં? અને અહીંયા દાળ હવે વઘારવાની છે, વઘારવાની જ ને?
મસાલો કરીને પછી.
પછી વઘારવાની ને એટલે. યસ. શું કરે છે તું? અમીએ તું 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 તું. ઊભો થઈ જા, ઊભો થઈને બધા ફટાફટ જલ્દી બધાને ધુ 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 કર દે. ઊભા થઈને બતાય. પહેલાં મીઠું એડ કરી દીધું છે, હળદર, શાની પેસ્ટ છે?
લસણ ને મરચું.
લસણ મરચાંની પેસ્ટ.
પેસ્ટ અને લીલું લસણ બી છે આની અંદર, એટલે સૂકું લસણ, લીલું લસણ અને મરચું.
ઓકે.
જીરું નથી.
મરચું, મરચું, મરચું. ઓ પપ્પા, નિશા મરચું ભાવે? ના, મને ના મારશો ભાઈ. પહેલાં વઘારમાં સૂકું મરચું નાખી દીધું છે.
થોડું જીરું નાખી દીધું છે.
વાહ મમ્મી વાહ. થોડું જીરું, પછી હિંગ. બધું મિક્સ કરી લેવાનું છે. એડ કરી દઈશું. આ અડદની દાળની રેસીપી, નહીં મમ્મી?
હમ.
તો હવે એની અંદર દાળ એડ કરી દઈશું. હવે આ વઘાર એની અંદર એડ કરી દેવાનું. પછી થોડી વાર ઉકળવા દેવાની.
ઉકળવા દેવાનું.
યસ, એટલે અહીંયા દાળ રેડી.
એક વસ્તુ રહી.
અંદર લીંબુ એડ કરી દઈશું.
મિનિમમ એક લીંબુ નીચેવાનું ને મમ્મી?
હા.
યસ. કરવાનું અહીંયા બધું જ ગોઠવી આપ્યું છે. કોણે ગોઠવી દીધું? આપ્યું પિયાને. હા, ચલ હવે અમીએ અમેરિકા છે. ઓ બાપ્પા, અમેરિકા છે. અમેરિકામાં શું થયું તું? પ્લેન ક્રેશ થયું? ઓ બાપ્પા, મમ કરી. ઓ બાપ્પા, ઓ બાપ્પા. તો ગાઈઝ, હવે નિશુ રમશે આની સાથે, હે ને? હું આની પાસે બેસું એમ? બેઠા છે બધા એમ? ઓ બાપ્પા, એટલે ઉડાડું હવે? ઓ માર ચૂકી, એ ના ઉડે બેટા. ચલો, હમણાં આપણે ઉડાડીએ. હા હા, બાય કહી દે બધાને, બાય. તો ગાઈઝ, આજે મેં બનાવ્યો છે રોટલો. શું કેવું છે મમ્મી, કેવો બનાવ્યો છે?
સરસ, મસ્ત.
હા ને? કમ્પ્લીટ?
કમ્પ્લીટ. હમ.
બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મારી એક મસ્ત મજાના વ્લોગની સાથે ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.